નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લહેરમાં, ફૂલ આનંદમાં અને બગડા સટીને ધડબડાટીને ધાણા જીરું. પરીક્ષા આવી ગઈ છે, બધાને ઓલ the best. આજે તમારા માટે ગુજરાતીમાં આઈએમપી છે એ લઈને આવી ગયો છું. એક દિલીપ સર કરીને છે જેને ખૂબ સુંદર મજાના તમારા માટેના આઈએમપી મોકલાવ્યા છે કે ભાઈ આ દેજો, અને એને તારણ કાઢીને હું તમારી પાસે લઈને આવ્યો છું કે ભાઈ પેલો જે પ્રશ્ન છે વિભાગ એ ગદ્ય વિભાગ, એની અંદર જોડકા, જોડકામાં મનીષા, અંકિત, રાજુ ને બંટી ઓર બબલી આવડે છે કે નથી આવડતું? આમાં મનીષામાં ભૂખથી ભૂંડી, ભીખ, ગતિ, ભીંગ, ભૂલી ગયા પછી ચોપડાની ઇન્દ્રજાળ કે રેસનો ઘોડો શું આવે ઈ જોવો. પછી આગળ ભાઈ રામે ખાલી જગ્યા રાક્ષસીનો વધ કરેલો, કોનો કરેલો? શૂર્પણખા, તાડકા કે પૂતના? ખાસ કહેવાનું. જીવલાએ ખાલી જગ્યા તાસડામાં શીરો બનાવ્યો, કાસાના, તાંબાના કે પિત્તળના? આગળ કાળું માને છે કે જગતમાં સૌથી ખરાબ બાબત ખાલી જગ્યા ગણાય છે, કીર્તિની, ઈર્ષાની કે ભીખની? મનીષાના પપ્પા બસ સ્ટેન્ડ ઉપર ખાલી જગ્યા શેર બોલ્યા, ઇકબાલનો, વિવેકાનંદનો કે ચંદ્રશેખર આઝાદનો? એક એક વાક્યમાં જવાબ આપવાના છે. અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? બીજી વાત, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? જી હા મિત્રો, હું Abhishek Dave છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત, અભિવાદન કરું છું. અને જો પહેલી વાર આવ્યા હોય તો જરૂરથી જરૂર સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને શેર કરજો જેથી રસ પી શકે Sanskrit રૂપી, રાઈટ? ભૂલતા નહીં. અને તમારે પીડીએફ જોતી હોય તો નીચે કોમેન્ટ કરી દેજો, ડિસ્ક્રિપ્શનમાં તમને પીડીએફ મળી જશે. ગ્રુપમાં જોડાઈ જાજો, પીડીએફ મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે, લાઈકડી કરી દો. આગળ ભાઈ નીચે આપેલા ત્રણ ચાર વાક્યમાં જવાબ. અશીતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી સમજાવો. આગળ ધીક પડ્યો એ અવતાર ને ધીક પડ્યું એ જીવવું એમ કાળુને કેમ લાગે છે ભાઈ? પૂરમાં ડૂબતા આંબા પટેલને કેવી રીતે જીવનદાન મળ્યું? આગળની વાત કરી ભાઈ દસ બાર વાક્યમાં. ભૂલી ગયા પછી કૃતિના આધારે નરેનનું પાત્ર ચિત્ર લખો. લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલા જણાવો. ચોપડાની ઇન્દ્રજાળ પાઠના સંદર્ભમાં રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? એ પૂરું થાય એટલે વિભાગ બી. હવે ભાઈ સોલ્યુશન નથી હો, પ્રશ્ન જ છે. આના સીધે સીધા જવાબ જોઈ લ્યો, યાદ કરી લ્યો, પાકા કરી લ્યો. આવડે છે તો બહુ સારી વાત છે, નથી આવડતું તો એકવાર નજર ફેરવી લ્યો. ટૂંકું ટૂંકું બાકી ન રહેવું જોઈએ. સાંભળો છો મારી વાત, સમજાય છે? હેલો, હા, કોમેન્ટરી કરો, મહાદેવ હર, ખબર પડી જાય મને. સિલવંત સાધુને વતનથી વિદાય થતા એક બપોરે ને દીકરી શું કહેવાય? તો કે ભાઈ અશોક ચાવડા હતો, રાવજી પટેલ હતો, ગંગા સતી હતા, રાજેન્દ્ર શાહ હતો કે જયંત પાઠક હતો? કોમા કોમા હું હું આવે કહેવાનું. ખાલી જગ્યા હાવ હેલી, ખાલી જગ્યા બનવું દુર્લભ છે. કુળદીપક, દેશદીપક ને વીર. આગળ ચાપલી પાની પાંદડી, ઓહો ખાલી જગ્યાએ કઈ છે? નણંદને ચાપલી હો ભાઈ, દેરાણીને કે હાહુને. વૈષ્ણવ જન તો ખાલી જગ્યા હોય છે, નિરાભિમાની હોય છે, અભિમાની હોય છે કે દંભી હોય છે. આગળ શીલવંત સાધુને ખાલી જગ્યા, ચારિત્ર્યવાન સાધુ, નાશવંત સાધુ કે ભગવાધારી સાધુ. આગળ એક વાક્યમાં જવાબ, ગિરનારના સિંહના ગૌરવ માટે કવિએ કયા શબ્દો પ્રયોજ્યા છે? સૃષ્ટિનું સૌંદર્ય કવિને ક્યાં ક્યાં જોવા મળે છે? આ પણ ત્રણ ચાર વાક્યમાં કવિ મૂળ પરિવેશની ઝંખના કઈ રીતે કરે છે? કવિ આપણા શાંત રહેવાની શીખ શા માટે આપે છે? દીકરી કાવ્ય દ્વારા પિતા તરીકે કવિએ દીકરી પ્રત્યેનો મનોભાવ કઈ રીતે વ્યક્ત કર્યા હતા? આગળ દસ બાર વાક્યોમાં મુદ્દાસર જવાબ કે ભાઈ દીકરી કાવ્ય દ્વારા પિતા તરીકે કવિએ દીકરી પ્રત્યેના મનોભાવો કઈ રીતે વ્યક્ત કર્યા? ગ્રામ જીવનમાં ખેતરવાડીનું બપોરે વેળાનું ચિત્રાત્મક વર્ણન કરો. બોલીએ ના કાંઈ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. વિભાગ સીમા જાય. હવે ભાઈ હવે તો માર્ક રોકડા મળે એવું હો ભાઈ. ભાઈ અહીં જોઈ લ્યો, ક્રૂરતા અને મૂંગું બેયની સાચી જોડણી કહેવાની. વનાધિકારી આ આવડે. કન્યા કેળવણીનો સમાસ કહી દેવાનો. આગળ અર્થભેદ જણાવવાનો, રાશિ ને રાશિ. અધરબિંબ જાણે પરવાડી રે, અલંકારનો પ્રકાર. બહુ સ્પીડમાં જશે, તમારે સ્પીડ વધારવી જ નહીં પડે, ખાલી પ્રશ્નને જોવાના છે અને જવાબને સમજવાનો. અનન અનન્વય હતું, વ્યાજસ્તુતિ હતી અને ઉત્પ્રેક્ષા હતું. આગળ સુગંધ શબ્દમાં કયો પ્રત્યય રહ્યો છે? પૂર્વ, પર કે કોઈ નહીં. સમાનાર્થી આયુધ અને ફડક બહુ હેલા. કાળ સાચો પ્રકાર કહેવાનો શું છે? જાતિ, સમૂહ કે ભાવ. રૂઢિપ્રયોગ સુર ઘૂમી રહેવો. આગળ દેખવું નહીં રે દાજવું નહીં. આગળ એક શબ્દમાં વિક્રમ સંવતનો છેલ્લો હિન્દુ મહિનો, ભાઈ ભાઈ. આગળ વિરુદ્ધાર્થી માહલું. આગળ કર્મણી રચનામાં ફેરવો. એક વાર તો મેં પ્રશ્ન પૂછ્યો હતો, કર્મણી ફેરવો. ભાઈ તળપદા શબ્દ ધીકતો. આગળ શું કે છે? વિશેષણ પ્રકાર, ટોમે ઉષ્માપૂર્વક મારો હાથ દાબ્યો. ભાઈ આમાં જવાબ આપો. આગળ ક્રિયા વિશેષણ શોધો. હવે તો એની અટક પણ બદલાઈ ગઈ હશે. તાદશ શબ્દના ધ્વનિ ઘટકો બહુ સારું, સ્વર ને વ્યંજન, આ તો આ માર્ક આવી જ જાય. ભાઈ પ્રેરક વાક્ય રચના, પિતાજી મને વાર્તા વંચાવે છે. આગળ છંદ, એણે નક્ષત્ર કેરા ઉડુગણ સટુના પંથ છોડ્યા પુરાણા. અને તભ જ જ ગા ગા કયા છંદનું બંધારણ છે કે જો. આગળ લેખન વિભાગ આવ્યો, શું કે છે? તો કે ભાઈ અર્થ વિસ્તાર કરો. ઘટમાં ઘોડા થનગને આ તમ વિંજે પાક, અણ દીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ, અથવા નિશાન ચૂક માફ નહીં માપ નીચું નિશાન. આ તો બહુ જાણીતો છો તમે ભાઈ. જીવલેણ અકસ્માતનો અહેવાલ આશરે કેટલા હતો? કે ભાઈ સો શબ્દોમાં. પછી ત્રીજા ભાગમાં સંક્ષેપીકરણ કરવાનું છે, આ તો તમને હવે આવડી જ ગયું હશે કેમ કરવાનું છે ઈ. પછી અઢીસો શબ્દમાં નિબંધ લખવાનો છે, એમાં શું છે? ભ્રષ્ટાચાર. એમાં પ્રસ્તાવના, ભ્રષ્ટાચારનો અર્થ, એના ફેલાવા, એના કારણો અને દૂર કરવાના પગલા, અને છેલ્લે ઉપસંહારણી.
આગળ જીવનમાં રમતગમતનું મહત્વ, રમતગમત એમાં સહેજ તેમજ સ્વાભાવિક, રમતગમતથી સ્વાસ્થ્યની જાળવણી, રમતગમત પર અસર, મન પર અસર, પછી એનાથી સ્થપાતા આંતરરાષ્ટ્રીય સૌહાર્દ, વિશ્વ શાંતિ અને ઉપસંહાર. અથવા તો સૃષ્ટિ છે એક જ પુકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર, દીકરી કહે પુકાર, દીકરી ઘરની દીવડી, દીકરી પ્રત્યેનું સમાજ વલણ, દીકરો અને દીકરીની પ્રકૃતિ, વહાલી દીકરી, સ્ત્રી ભ્રૂણ હત્યા, પુરુષ પ્રમાણમાં અસમતુલતા, ચેતવણીની ઘંટી વાગી ચૂકી છે, જાગૃતિની જરૂર છે, ઉપસંહાર, જય હો, હા મોજા, ધડબડાટી ધાણા જીરું. અહીંયા આપણો આ મસ્ત મજાનું તમારું આઈએમપી પેપર એક પૂરું થાય છે, બે અને ત્રણ પાછા પાછળ પાછળ આવે જ છે. ત્રણ પેપર ગમે એમ કરીને કરી લેજો ભાઈ, યાદ કરોંગે બબુઆ મુઝકો, રાઈટ? તો નેક્સ્ટ વિડીયોમાં મળું છું. ગ્રુપમાં જોડાઈ જાઓ, ડિસ્ક્રિપ્શનમાં છે બ્યાસી આડત્રીસ એકાવન બાવીસ પિસ્તાલીસ, તમને પીડીએફ મળી જશે, આઈએમપી મળી જશે. છેલ્લે સુધી બન્યા રહેજો, મોજ આવશે, સારા માર્ક આવશે. નેક્સ્ટ વિડીયોમાં મળીશ, ઓલ the best, આવજો, બાય બાય, thank you, જય હિન્દ. જલ્દીથી લાઈક કરી દો, હાલો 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 હાલો, જલ્દી સબસ્ક્રાઇબ કરી દો, પછી જ હું જાઉં છું. બાય.